નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અખાત્રીજે જગન્નાથ મંદિરના રથોનું કરાયું પૂજન. ભાડજમાં મુખ્યમંત્રીના હસ્તે હરેકૃષ્ણ મંદિરનું લોકાર્પણ. બ્રિટન ગુજરાત વચ્ચે શિક્ષણ ઉદ્યોગને પ્રોત્સાહન અપાશે, કહ્યું લોર્ડ સ્વરાજ પોલે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરીભાઈ ચૌધરીએ પાલનપુર અને દાંતીવાડા તાલુકાની લીધી મુલાકાત. અખાત્રીજના દિવસ એટલે કે મંગળવારે અમદાવાદ શહેરના પ્રસિદ્ધ એવા જગન્નાથ મંદિર ખાતે ભગવાનના રથોનું પૂજન કરાયું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીએ અષાઢી બીજના દિવસે જે રથમાં બેસીને નગરયાત્રાએ નીકળવાના છે એવા ત્રણેય રથોનું પૂજન જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિથી કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જાણકારોના માનવા અનુસાર ત્રણેય રથોનું પૂજન થયા બાદ અષાઢી બીજના દિવસે નીકળતી રથયાત્રાની તૈયારીઓનો પ્રારંભ થાય છે. આ ત્રણેય રથોનું પૂજન કર્યા બાદ રથોનું સમારકામ હાથ ધરવામાં આવ્યું. સમારકામમાં રથોનું રંગકામ તેમજ અન્ય કામ પણ હાથ ધરવામાં આવ્યું હતું. આમ રથયાત્રાની તૈયારીઓનો પ્રારંભ થયો છે. આનંદીબેન પટેલના હસ્તે ભાડજ ખાતેના શ્રી કૃષ્ણ મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રીમંડળના સભ્યો નીતિનભાઈ પટેલ, વસુમતીબેન ત્રિવેદી, મેયર મીનાક્ષી પટેલ, ઓડાના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, હરેકૃષ્ણ મુવમેન્ટ ગુજરાતના અધ્યક્ષ જગનમોહન કૃષ્ણદાસ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અઢાર એપ્રિલથી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. તેના અંતિમ દિવસે જૂના અખાડાના મહામંડલેશ્વર ભારતી બાપુ, શિવ શિવાનંદ આશ્રમના અધ્યક્ષ સ્વામી આધ્યાત્માનંદજી, ભાગવત વિદ્યાપીઠના સોલાના ભાગવત ઋષિ ધોળેશ્વર મહાદેવના રામ સ્વરૂપ પુરીદાસજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આનંદીબેન પટેલે મંદિરનું લોકાર્પણ કર્યા બાદ શ્રી રાધા કૃષ્ણની ભગવાનની આરતી પણ ઉતારી હતી. જ્યારે મંદિર પરિસરમાં નીકળનારી રથયાત્રાની પરિવિધિ કરી તેનો પણ પ્રારંભ કરાવ્યો હતો. અક્ષય તૃતીયાએ મંદિર પરિસરમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે મંદિરના જય ચેતનદાસજીએ જણાવ્યું કે હરેકૃષ્ણ મુવમેન્ટનો મુખ્ય ધ્યેય ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુનો સંદેશો પ્રત્યેક ઘરમાં શ્રી કૃષ્ણના સંકીર્તન અને બધાનો બધાને પ્રસાદનો લાભ મળે તેનો છે. કળયુગમાં શ્રી કૃષ્ણનું નામ જ મુખ્ય છે. જ્યારે મહોત્સવ અંતર્ગત વિશિષ્ટ યાગ ભગવાનના નૌકા વિહાર પણ કરવામાં આવ્યા હતા.
સામાન્ય રીતે મંદિરોમાં એકલા દર્શન, પૂજા કે આરતી એવું નથી થતું હોતું, પણ એની સાથે સાથે સમાજના કલ્યાણ માટે, બાળકોના એજ્યુકેશન માટે, એમના સંસ્કાર માટે, આપણી સંસ્કૃતિની પરંપરાઓ જળવાઈ રહે એના માટે અને એક આધ્યાત્મિક ભાવ પણ જાગે, અન્યની સેવા કરવાનું પણ મન બને, એના માટેની સતત પ્રવૃત્તિઓ આવા મંદિરોના માધ્યમ દ્વારા થતી હોય છે. અત્યારે લગભગ ચારેક લાખ જેટલા બાળકો આમના માધ્યમ દ્વારા, બધા સંતોના માધ્યમ દ્વારા એ કામ કરી રહ્યા છે. મિત્રો.
બ્રિટનના પ્રતિષ્ઠિત ભારતીય ઉદ્યોગપતિ લોર્ડ સ્વરાજ પોલે મંગળવારે મુખ્યમંત્રી આનંદીબેન પટેલની શુભેચ્છા મુલાકાત લીધી હતી. પોલ અને મુખ્યમંત્રી વચ્ચેની મુલાકાતમાં ગુજરાતના ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રમાં વૈશ્વિક સ્તરના શિક્ષણ માટે બ્રિટનની યુનિવર્સિટીઓના જોડાણ માટે ચર્ચા વિચારણા ખાસ થઈ હતી. મુખ્યમંત્રીની મુલાકાત દરમિયાન સ્વરાજ પોલે ગુજરાતના વિદ્યાર્થીઓને ઘર આંગણે ઉચ્ચ શિક્ષણ માટે બ્રિટનની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓ સાથે વ્યવસાય અને વેપારને પ્રોત્સાહન આપવા માટે બ્રિટન અને ગુજરાતના ઉદ્યોગોના જોડાણ માટે તત્પરતા દાખવી હતી. રાજ્યમાં મહિલા ઉત્કર્ષ કલ્યાણકારી યોજનાઓ તેમજ કુપોષણ મુક્ત માટેના પ્રયાસો અને રાજ્યના માર્ગોના આંતરમાળખાકીય નેટવર્કની સ્વરાજ પોલે સરાહના કરી હતી. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર અને દાંતીવાડા તાલુકાની મુલાકાત લીધી હતી. ગતિશીલ ગુજરાત અંતર્ગત મંત્રી હરિભાઈ ચૌધરીના હસ્તે બે તાલુકામાં રૂપિયા આઠ પોઈન્ટ એંસી કરોડના પંદર જેટલા વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન આપતા કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ જણાવ્યું કે વિકાસ પુરુષ તરીકે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત ઝડપભેર, સમૃદ્ધ અને શક્તિશાળી દેશ બની વૈશ્વિક કક્ષાએ ગૌરવ સ્થાન મેળવી રહ્યો છે. દેશની જનતાને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર અપાર વિશ્વાસ અને ઘણી અપેક્ષાઓ પણ છે, જેથી જ પ્રજાએ તેમને પ્રચંડ બહુમતથી ચૂંટી કાઢ્યા છે. સમગ્ર દેશમાં ઝડપથી સર્વાંગી વિકાસ થાય અને તેની સાથે પ્રજાની આવક અને સુખાકારીમાં નોંધપાત્ર વધારો થાય તે માટે સરકાર દ્વારા સંગીન પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્તાના સૂત્રો સંભાળી તરત જ નર્મદા ડેમના દરવાજા મૂકવાની પરવાનગી આપી. તે દેશના હિતમાં મહત્વનો નિર્ણય લઈ તેમણે પોતાની સંકલ્પબદ્ધતા, નિર્ણય શક્તિ અને કાર્ય ક્ષમતાનો દેશને પરિચય કરાવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના નેતૃત્વમાં રાજ્યની વિકાસ કૂચ ઝડપથી આગળ વધી રહી છે. આ પ્રસંગે કલેક્ટર દિલીપ રાણા, પ્રાંત અધિકારી જે બી દેસાઈ, દાંતીવાડા તાલુકા પંચાયતના પ્રમુખ ઈશ્વરસિંહ સોલંકી, પાલનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ સોલંકી સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.